એકાવન ત્રેપન ચૌપન પંચાવન રૂપ છપન સત્તાન અઠાવન રૂપ સાઠ રૂપે એકસઠ રૂપિયા બાસઠ રૂપિયા ત્રેસઠ રૂપ પચીસ રૂપિયા રૂપો ચૌતી રૂપિયા પચીસ રૂબો છી રૂપિયા ચોતીસ રૂપો અડતીસ રૂપ એક રૂપો ત્રણ ચાલીસ રૂપિયા દસશો ત્રીસ પૈત્રીસ રુબઈ દઈશો ચાલીસ રૂબ પંદર दोनशे अठरा बारा तेरा चौदा पंधरा रुग्ण रुपये पंचवीस रुपये एकवीस रुपये बत्तीस रुपये पस्तीस रुगोई चाळीस रुपये एक्स रुपये बेचाळीस रुपये पंचाळीस रुपये दोनशे पन्नास रुपये

મમય મમય પતાલનીલ માલઓ મય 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 જા સલાલં જાલલા ખાલઁાલ કાલાલે ગ�ાલાલ નંઝાલ કા�લ૲ાલે નં� એક સાઠ સતરા ઈશો નવશો રૂપિયા ત્રીસ 40 ચાલીસ ડબલ નેવ એકસો પન્નાસ સાઠ રૂપિયા ત્રીસ રૂપિયા પચીસ રૂપિયા ચાલીસ રૂપિયા પન્નાસ રૂપ

દોનશ લાખ જતોશ રૂપો તીનશ પાંચ રૂપાય અકરા બાર તેવિસ રૂપ તુપો દોનશો રૂપિયા દોનશે રૂપિયા એક્યાન રૂપિયા અકરા બાર તેવો સોળ સતરા અઠી સાન વીસ રૂપિયા એકવીસ રૂપિયા બાવીસ રૂપિયા પચીસ રૂપિયા સવિસ સત્તર રૂપિયા તીનશો અઠ્યાવીસ રૂપે ત્રીસ રૂપિયા બીજી માર્ક